ઇન્ટિરિયર ડિઝાઇન એક્ઝિબિશન અને કોન્વોકેશનનું આયોજન એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગર દ્વારા ઇન્ટીરિયર ડિઝાઇન એક્ઝિબિશન અને કોન્વોકેશનનું આયોજન કરવામાં આવ્યું એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ઇન્ટિરિયર ડિઝાઇન વિભાગ દ્વારા વાર્ષિક ઇન્ટિરિયર ડિઝાઇન એક્ઝિબિશન અને સ્ટુડન્ટ કોન્વોકેશનનું આયોજન કરવામાં આવ્યું તો અનોખો કાર્યક્રમ સર્જનાત્મકતા સંસ્કૃતિ અને નવીનતાનું ઉત્સવ સાબિત થયો આ વર્ષની થીમ ડિઝાઇન ધ ફ્યુચર બ્લેન્ડિંગ આર્ટ ફંક્શન હતી જેમાં સ્ટેનેબિલિટી અને પ્રેક્ટિકલ એક્ઝિક્યુશન વચ્ચેનું સંતુલન કેવી રીતે સાધી શકાય તે દર્શાવવામાં આવ્યું એક્ઝિબિશનમાં વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા ત્રીસ થી ચાલીસ મોડલ્સ રજૂ કરવામાં આવ્યા હતા કે જેમાં રિટેલ બ્લેઝડ ઇન્ટિરિયર્સ લાર્જ સ્કેલ કમર્શિયલ પ્રોજેક્ટ તથા નવીન ફી ફર્નિચર ડિઝાઇન કોન્સેપ્ટનો સમાવેશ થયો હતો દરેક કાર્યક્ષમતા સાંસ્કૃતિક વારસો અને આધુનિક ડિઝાઇનને સુંદર રીતે જોડતું હતું વિદ્યાર્થીઓએ ઇકો ફ્રેન્ડલી મટીરિયલ્સ બાયોફિલિક ડિઝાઇન પ્રિન્સિપલ્સ એડેપ્ટિવ લાઇટિંગ અને મોડ્યુલર ફર્નિચર સિસ્ટમનો ઉપયોગ કરીને બે હજાર પચીસના વૈશ્વિક ડિઝાઇન ટ્રેડ્સને પ્રતિબિંબિત કર્યા હતા આ અવસરે એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ડિરેક્ટર વિશાલ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા આ સાથે કોન્વોકેશન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં વિદ્યાર્થીઓને એવોર્ડ નાઇટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા ઉપરાંત લાઈવ મ્યુઝિક પર્ફોમન્સથી આ ઉજવણીને વધુ જીવંત બનાવવામાં આવી હતી મારું નામ રિયા પટેલ છે આ કોન્સેપ્ટ ઇન્ડિરિયર ડિઝાઇનરનો છે આ રિટેલ સ્પેસ અને કોમર્શિયલ સ્પેસ ડિઝાઇન કરી છે અમે અમે એમાં બધી જ થીમ અને કોન્સેપ્ટ બતાવ્યા છે જેમ કે લક્ઝુરિયસ છે મોર્ડન છે ક્લાસી છે બોરેમિયન છે એવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ બતાવી છે અને પ્લસ અમે જાતે બનાયેલા ફર્નિચર ડિઝાઇન કર્યા છે નોટ એફ ઇન્ટરેસ્ટ નોટ એનીથિંગ ત્રણ મહિનાથી છે અમે ત્રણ મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા અને બનાવતા હતા ત્રણ મહિના પછી અમને આ આઉટપુટ મળ્યું છે આજનો ઇવેન્ટ અમારો એક્ઝિબિશનનો છે કે અમે બતાવું છે કે અમે એનઆઈએફડી માં છે તો અમે શું કર્યું છે દુનિયાના શું બતાવું છું મારું નામ પટેલ હેતવી છે કોન્સેપ્ટમાં અમે રિટેલ સ્પેસ કોર્પોરેટ ઓફિસ બધું એ રીતે પ્રોજેક્ટ કર્યું છે અને આ બધું અમે મોડલ્સ પહેલાં અમે ઓટો કેટમાં પ્લાન ડિસાઇડ કર્યો એના પછી અમે થ્રીડીમાં કે ક્લાયન્ટ જે રીતે વિઝ્યુઅલાઇઝ થશે આ ડિઝાઇન કેવી રીતે દેખાશે કેવી લાગશે એના માટે અમે ફિઝિકલ મોડલ્સ બનાવ્યા આ મોડલ્સ માટે અમારે ત્રણ મહિનાનું ટાઈમ ઘડ્યું છે અને આ મોડલ્સ બધા અમે જાતે પોતાની ડિઝાઇન શું કહેવાય જે વિઝ્યુઅલાઇઝ થશે એ રીતે અમે થ્રીડી મોડલ્સ બનાવ્યા છે એન્ડ આ બધા માટે સપોર્ટ અમારે ફેકલ્ટી થી મળે સર પ્લસ એનઆઈએસ ગ્લોબલ અમને ફૂલ સપોર્ટ હતો ફેકલ્ટી છે વિશાલ મકવાણા સેન્ટર ડાયરેક્ટર ઓફ અમદાવાદ એન્ડ ગાંધીનગર વાપી ઇન્સ્ટિટ્યુટ આજે એકચ્યુઅલી મારા 60 પ્લસ સ્ટુડન્ટ્સ છે જે અમદાવાદ અને ગાંધીનગર થી આજે ઇન્ટર ડિઝાઇનિંગ નો એક્ઝિબિશન અમે ઓર્ગેનાઇઝ કર્યું છે એઝ વેલ એઝ જ્યુરી અમે ઓર્ગેનાઇઝ કરી જેમાં ફોર્ટી પ્લસ આર્કિટેક્ટ એન્ડ ઇન્ટર ડિઝાઇનર છે એને એમને ઇન્વાઇટ કર્યા છે જે આપણા જે સ્ટુડન્ટ છે એમની જ્યુરી લેશે અને સ્ટુડન્ટ્સ જે છે ફિફ્ટી થાઉઝન્ડ થી ટુ લેખ સ્ક્વેર ફીટ સુધીનું છે એમણે એક ડિઝાઇન રેડી કરી છે જે આર્કિટેક્ટ જે ઇન્વાઇટ કર્યા છે જોશે અને એમની જુરી આખી અને પ્લસ ટ્વેન્ટી ફાઈવ થી થર્ટી જેટલા મોડલ્સ છે આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ આજે આપણે અત્યારે આજે એક્ઝિબિશનમાં છે એમાં અત્યારે ઓલરેડી ઓફિશિયલ ઇન્વાઇટીઝમાં આઉટ ઓફ ઇન્ડિયાથી પણ ઘણા લોકોને આપણે ઇન્વાઇટ કર્યા છે જેમાં અત્યારે જસ્ટ અભી અત્યારે ઈરાનના પણ એક ઇન્ટર ડિઝાઇનર છે આવ્યા છે જેમણે આપણી વર્ક ને હજી જ્યુરી છે એમાં આપણે સાથે કરીએ છે અને આ વર્ક જે બેઝિકલી સસ્ટેનેબિલિટી છે ફ્યુચરમાં તમારે સસ્ટેન ઉપર કેવી રીતે વર્ક કરવું છે રીતે થાય છે એના ઉપર ઉપર અમે થોડું વધારે કન્સેપ્ટ ધ્યાન દીધું આજકાલ ફેશન ઇન્ટિરિયર ડિઝાઇન જે તમને એમ કહી શકું કે ફેશન ડિઝાઇનિંગ એન્ડ ઇન્ટિરિયર ડિઝાઇનિંગ આજે એટલું ટ્રેન્ડિંગ છે કે જેને અમે તમે એક ઓફિશિયલ જોબ તરીકે પણ લઈ શકો છો અને સાઇડ વર્ક તરીકે પણ રહી શકો છો તો આજકાલ હું જે નવા જે ટ્રેન્ડ્સ છે એમાં હું એમ કહી શકું કે ફેશન ઇન્ટિરિયરને થોડું પ્રેફરન્સ આપશો તો એન્જિનિયર ડોક્ટર્સ એ બધા બને છે પણ આ એક ટ્રેન્ડ એવું છે કે જેમાં તમે ફ્યુચર સારું એવું સેટ કરી શકો છો જેમાં હવે પછી જે લોકો આર્કિટેક્ટમાં હવે તમે હમણાં નવા ડિઝ જોઈ શકો છો કે મેટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી પણ બિલ્ડિંગ્સને બધા બનતા હોય છે તો જેનાથી इन अ फ्यूचर आफ्टर थर्टी फोर्टी इयर्स एंड तुम्हें डिमोलिशन मा करो जो तो एमाथी पर तुमने प्राइस अरे इनशॉर्ट मनी छे ये तुम्हें फर्थी तुम्हें रिकवर कर सको जो जारे हमें स्लैब के बदामा रिकवरी नहीं थी सकती तो आ बदा कंसेप्ट ऊपर हमें यहां आज रिप्रेजेंट करवाना है